થોડોક સ્વભાવ વગર કરો પરા કે હવે વેચવું છે, પૈસા મારા બધો થોડાક વધારે આવે કે. અને આ વગડા પડ્યું છે ને મારા બેટો સારી આવે ને તો પોટકા બોજી બોજી હોટલું લઈ જઈશું. અને મુખા ભાવનું આ તો હોટલું છે, કોક ગરાગા હાથ તો આલો તરું. હું તો મુખા શાસ્ત્ર વેચાતું આમ તો ભાવ તો વીઘાના પંદર હજાર જેવું હેડે છે, પણ દસ બારમાં આલો તરું. કદાચ કોઈ વડે આવી જાય તો કોકને કહેવું પડશે કે પુતલાને ગરાક લાયા તું તો આલો તરું વળી.
મને તો થોડો એક બે ટોનાની જરૂર નથી, ઢાંકણાની હુટનાની પણ ચોક મને હોત ને આટલો આટલા મફના તો છે ચેતનજી બાજુના છે, આટલા ચંપુજી કરીને નામ છે, એને બે ત્રણ ટકા પડ્યા છે, ચાર પાંચ વીઘાનું કઢાઈનું છે, જેને જો ફાયદો પણ નાખવું તો છે. આના બધા પણ ભાવમાં ચોરી નાખી છે, કોઈ હોતું નહીં. એક એક ઢાંકણા જો આઠ ને નવ હજાર રૂપિયા ભણાવી છે. આ ચંપુજી તો હતા જ, આ ચંપુજી તો આ ને આ ઢગો કોક હમો કરી હુટના ના નાખો. અને આ ચંપુજી
ઓ આવરા
હું
ઠીક તો
હું શું કરો છો?
આ ઢગો થોડોક ફેદડ હતો કે આ હમું કરતો હતો.
હું તમે મજામાં છો ને?
રામ રામ.
હા, આ હુટનું કોઈ તમારે મેં વાત હમણીથી વેચવાનું છે
હવે હવે આ તો ગરાક હારા આવે તો આલો રો તારે.
અને આ ગનાગની તો હારા પૈસા આવી તેમ કહો, ગનાગ તો બધા હારા જ હોય છે.
પૈસા તો હારા આવશે જ અમે.
આ તો હાનો છે, કેટલા વીઘાનો છે?
આ ઢગો જોવો ચોડો બધો થાય. ત્રણ વીઘા.
ના, તેન વીઘાનો નહીં નાખજો, તમે ખોટું બનાવશો.
એ તો એક ઢગો બીજા સાઈડમાં જ પડ્યો છે,
ના તો તમે હા ઉતારી મને વાતમાં જ ગણો.
જોવા કોરે મોરે
હા તો જોયા છે. હા ના, ઓમ તો છે પાનવું, હા ને પાનવું એવું તો છે, પણ જો સમજી છો પછી તો ઉડાવણી મેળવવાની વાત કરી મેળા આવે.
એ ઝાકડા ભરાય
ઢાંકણા ઉપર આનવું છે કે ઓમ વીઘા ઉપર આનવું છે?
તમારે એ બે એમ
અને પછી માને તો ફાયદો પણ એમ ઉઠે નહીં, ઢાંકણા મેળ આવે ઢાંકણા ને કે ઉઠે ઓમ કરો આમ વીઘા ઉપર.
વીઘે લઈ જાવ તો વીઘે લઈ જાવ, સાંકડા લઈ જાવ સાંકડા લઈ
પણ આમ તમે
સાંકડા લઈ જાવ હોય ને તો બાર હજાર અને વીઘે લઈ જાવ દસ હજાર.
ઢાંકણે નહીં જાવ તો બાર હજાર વીઘે ને દસ હજાર, આ જ માનું બધું આમ છે.
ભાઈ તો એમ છે તાર
સારું છે બોલો તાર સમજી નાખી દઈએ હેડો તાર કિંમત બોલો હેડો, આમ નાખી દઉં વીઘા ઉપર.
એમ તો વીઘે તો લઈ જાજો સમજી હેડો દસ હજાર હાલજો તાર તાર હું તો એ તો ભાવ એટલો ચાલે છે એમ તો
એટલા તો નહીં આનો, એટલા તો ઘણા ને ઘણા મોટા માના આનું હાથ હાણા આઠ હજાર રૂપિયાનું.
ના મેળ પડે.
અરે આ યાર કોઈ કનું નથી, આ તો તમે નાખે છે, આ તો છે ને કટિંગ છે મોટું, આ મોટું કટિંગ કરીને એટલે તમે ઢગો મોટો નાખે છે.
હમ નવ હજાર હાલજો છેલ્લે હેડો.
ના મોટો અમારે તો મૂળ ભેટા ના આવ્યો. જો આ ઉજેલું છે ને કટિંગ મોટું છે, કટિંગ મોટું છે.
બગાડે નાખે.
અને એમ વાત નથી બગાડે, અમે નહીં બગાડી, પણ આ તો કટિંગ છે એટલે ટકો મોટો નાખે છે. આ જમીન અમે જોઈએ આ એટલી કટકી છે. હવે શું તમે વાત કરો, અમે કોઈ ખીલું જ નહીં. ટેન વીકન કેવડો મોટો નંબર આવે.
હા, તો અવાર બધું
અને આ એ સોમાને આ કટકી છે આપણી.
કેવડું બધું છે, ખર્ચી નહીં.
હા બોનો હેડો, અને હાથ હજાર આલ્યો રાખવો તો બોનો પૂરી ગયો.
છેલ્લે આઠ હજાર
આનું હેડો એમ ચાર બોનો બોનો જોવું છે ને સાંજે કાન ભરી જાય તો.
બોનું તો જોવું છે કે આ તો બધા તમારા જેવા એને બોલી બોલી ફરી જાય.
ના ના આપણે એવું નથી હો. અમારે જો કાની છે ને કાને કાન તમારે ભણી જાય એનું. બોલો જો તાર આ છે ને આ પચાસ બે બોનો હેડો તાર તમારે વિશ્વાસ આવતા નહીં અમારા ઉપર.
હા હા, હું વિશ્વાસ નહીં કરતો કોઈ બેન.
કાને જો કાને હું દસ વાગ્યા સુધી નહીં બની ગયું તો તમારે બોનું ગયું.
હવે હા,
આ તમને કહું પાછો.
એ સારું,
હા, અને અમારા પાસે હવે ફોન આવી તમારું ઉપર જો, અમારે કોઈ એક ટોપની જેવું ના નેતા અમારું.
લઈ જાજો કાલે. હવે સુધી ના કઈ પાછું બોનું જાય તમારું.
હાનું હાનું હેડો તાર.
હવે
તો ઢોરણ પૂરો થોડોક ઓછો કરીએ છે કે જે તારે વેચી મારવી છે. આટલું હુતલું શું છે કે હવે કોક ગ્રાહક આવ્યો હોત ને તો ડાયરેક્ટ વેચી મારો.
શું કરો છો?
આવરા રંગુજી,
હવે તમે શું કરો?
કોઈ ના રાતે કઢાયું તું કે કહું અચ્છા ચાર હજાર માં કોક ગ્રાહક મળ્યો હોત ને તો વેચી મારવો છે.
ઓવે
વીઘાનું છે પાછું.
એમ ચાર હજાર.
હા, કોઈ હોય તો કેજો પાછું.
ઓ હારો હેડો, હું ખેતરમાં જોઉં છું, કદાચ કોઈ હોય ને તો મેલું.
હો હા, હારો, કોઈ તકે કેજો કે મારે.
ચાર હજાર ચાર કોઈ ઓછું નહીં થાય મને.
હા, ચાર હજાર માં વેચાઈ જાય કે ના? એમાં તો કોઈ ઓછું નહીં હતા. ઢોરો વેચી મારે છે કે હમણાં ના બે ગાયો હતી પણ વેચી મારી દેજે.
હા હારો હેડો, હવે મેલું.
હો.
એ મારો મજૂર આયો આયો.
હવે ટકો ભરવાન છે એમ
હવે આને ભણવાનો છે. હું
સારો દેખાય છે મારે.
હું આ તમને મજૂરી કરી છે ને ટોનો આવે એટલે ડાયરી તમારે ટોનો છે ને તારી ભણી જ નાખવાનું છે.
હા,
અને છપટી વાની વાની બધું લઈને આવવાનું છે. આ અને અને આ ભાઈ મજૂરી તમારે મેં નહીં આયા
એટલે તમારે વાળવાનો, અમારે તો ખાલી દતાઈ દતાઈ ભરવાન છે. મજૂરી લા આજ કહું વાળ વાળ ના ભરવાનો.
એટલે બધું ભણવું પડે, તાર નાખી આખું ભણી નાખવું પડે.
ના રે, આપણને તો દતાઈ ભરી નાખશે. ટ્રેક્ટર વાળો કેમ આવે છે?
ટ્રેક્ટરનો આવે ને યાર ફોન કર્યો છે, રસ્તામાં જ આવે છે.
હા, આવે છે.
હું રસ્તામાં જ આવે છે.
હે
હું આ તો હશે ને હજુ નાખવું જ નથી. ત્યાંથી છે ને તને વાયનો ઉડાડે બધો કોઈ નહીં જાય એટલે રાખવું જુદા કેટલું ઉડે એનું છે.
હા
આ આ ઢાંકી ગયો.
હા, તો બધું ઉડી ઉડીને જાય છે જો.
આ તો અમારે છે ને જ છે. આ જોતે ઘણા નાચ છે કે આવો ના
હા, શું કરો છો?
રમતું છે. આ હુટનું નાખ્યું હતું કે આજે મજૂરી લઈને આવ્યો તો ટોણું ભણવા ટોણું પાછળ આવે ને એનું.
ઓવે એમ
હું બે વખત ફોન કર્યો પણ માનો છો કે હું આવું છું કીધું.
કેટલામાં રાખ્યું છે?
આજે રાખ્યું છે આઠ હજારમાં.
એમ ભરવા આયા હતા?
હું ભણવા આવ્યા છો.
ભરવા હતા આવું આમ આમ કરીને આટલું આટલું પાછું ભરીને લઈ જવા.
હે એ તો ઉતાર એમ તો થાય ભાઈ, પૈસા નથી બધું પડી જા, બધું બધું નહીં જાય.
ઓવે ઓમ પગે લુંસી લુંસી
શું નાખ્યો આનું છે.
કેવું છે? કેમ મફત લઈ જાવ છે? આ તો ઉડી જાય છે વાયરાનું.
અને પણ હું તો ઉડી જાય ત્યાં શું નહીં દાદા કોઈ.
આ તો ફૂંચી ફૂંચી ખાવાનું છે.
એમ. અને બીજો એક ઢગો છે મસ્ત આપડે પડ્યો અસલ અસલ. એક મહિને પડ્યો તો અસલ ઢગો રાખવું હોય તો ચાર હજાર ક્યાં છે?
શું શું કિંમતનું છે અને કેટલું છે?
એ આવડો ઢગો હશે.
ચાર હજાર રૂપિયા કે છે.
ઓવે
અને ઓના જેટલું છે કે ઓછું છે વધારે
આટલું જ હશે ને વળી વંશી વધારે ખરાબ ફેદું જ નહીં હારે.
એવું છે?
તારે
તો તને હેડો તને
રાખો છે.
તો પણ તને ફાયદો આપણે થાય છે ને કેટલા કેજી ને?
ચાર હજાર માં છે જોતું હોય તો.
અરે ભાઈ તો પણ વપરો તો મારે તો એમ તો મને પુણે પુણે ચાર હજારનો ફાયદો થાય છે. તો એના કરતાં આ પણ નાખું અને મોટો પેલો ચાર હજાર વાળું નાખવું પડ્યું એમ જ કરવું છે તાને આપણે તો નુકસાનમાં શું આપવું છે?
હા,
હા, તમને હું ભજવો તમને હું મજૂરી આપી દઈશ.
આપણે તો મજૂરી આપી દો આપણને નતા.
હા, તમને મજૂરી માની દે. મને શું કીધું?
હા,
તમને મજૂરી માની જાય. તો
હેડો આ પડ્યું આપડે પેલે લાગતું ક્ષેત્ર. હવે હાલ હું જોઈને જ આ સમજ્યા તું કે અને અને આ ધણી ના નહીં પાડું
હાલો હેડો, ચાર હજાર રૂપિયા કે એને કોઈ પાડવું નહીં. મારે પચાસ રૂપિયા બોનો આલી છે કે દસ હજાર વાજો છે કે સૌ દાદા પચાસ રૂપિયા.
તો આ તો દસ ઉપર શું કે
હા, તો અમારે નુકસાન નુકસાનમાં શું આપવું છે? મને ફાયદો ચાર હજારનો થાય છે ને.
મારા મન તો મજૂરી આલે મારી તો
અરે હું મારો બેટો ભૂલી ગયો છો ત્યાં.
મારા જ મજૂરી આલે. હું ચેટલે કરા ખોડ તમારે જે છે.
અને આના ઓને જો આ છે ને તમારે ત્યાંની રૂપિયા હો.
આ વળી ભરવો તો હાથ દો,
અને હા તો બોલાવ્યું બોલાવ્યું તમે તમને જ બોલાવ્યું.
અને ના ભરવો તો કોઈ ને આપણે મજૂરી જેવી છે કે
એટલે આ તમને મજૂરી લાવવાથી મારે ફાયદો જો છે ચાર હજારનો, ચાર હજારનો ફાયદો જો મારે બોલો.
એમ.
શો શો
હા, ફેરે તમને આજુ હાનું
હા, વળે તો હું હતું. હા.
તમે જાવ ને તો ચેતનજી અહીંયા પડ્યું છે પેલા આપડે વેદના ખડો હે વેન નહીં ઊંડી એમ ખડો છે ને મારે ક્ષેત્રમાં જવું ચેતનજી.
હા જોઈ જોઈ શું નામ છે એનું? ચેતન. હાનું હાનું જો ટાટા.
હો.
હા જાણું જો. હા જો હાનું હાનું તો મારો ફાયદો જ ફાયદો છે કે ચાર હજાર રૂપિયાનો ફાયદો છે ને હુટનું એક વધારે છે. મજા આવી ગઈ છે, મજા આવી ગઈ. મારા બધો આઠ હજાર રૂપિયા ખણી બેઠો હતો. ચેતનજી હાજર હોય તો સાની વાત છે. આવી તો ગયો છે પણ. હા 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 ને ચેતનજી, હા ચેતનજી, હા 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 કેમ છો?
હો, ચમ છે? શાંતિ છે કપૂરજી?
હા મજા મજા.
કેટલે હેડ્યા તો?
હા તમારે પાસે હતો અને હુટલું મેં ઓભળ્યું હતું કે રંગુજી કે ચેતનજીને હુટલું વેચવાનું છે એમાં હતો.
ચમ અમાર ભાઈ? હા, ઓય રંગુજી, તો મેં વેલા કીધું તું, પણ આ હુતલાને અમારે તમારે ધક્કો પડશે મારું બેટું.
અને કેમ ભાઈ?
આટલા બધા પણ તમારે લગભગ હોમણ નો નેહાકો થાય એવું લાગે મને.
પણ એનું કારણ શું છે એ તો બોલો.
એનું કારણ એ છે કે આ હુતલું વેસાઈ ગયું છે.
અને આ માનો આનો તો ગોટાનો થાય તમે તો.
આ ચાર હજાર માં છે ને આજે જ વહેલું આલેલું છે ને, હમણાં ભરવા આવે છે હોટ ટકના ત્રણ ચાર વાગ્યા જેવા.
અને આ પણ પણ મને તો પેલા મેં રાખ્યું હતું એ તો મેં તો ઉગડી બે ખંટું કે એવું શું છે.
ચમ?
અને મેં તો એ ના પાડી દીધો. મને આ ફાયદો થતો હતો કે ચાર હજારનો, મેં આઠ હજારમાં નાખ્યું હતું.
હા, પણ તો તમારે પેલો તમે મારા પાસે આવ્યો તો હું આલો, પણ તમારે અહીંયા તો જવું પડે ભરવા.
એટલે પણ એ તો જોતો પણ મને આ પેલા નંગુજી થતા કે નંગુજી કે ચેતનજીને વિશ્વાસ કે મોડી આ ફાયદા બંને ઓય આવ્યો અને એ મેં તો ના પાડી દીધી.
હા, તો તમારે બાવાને બે બગડે તારે હવે.
અરે માનું હા જે પણ ગોટાળો કરી મેળ્યો તમે તો.
ચાર હજારનો ફાયદો કરતો હતો મોટો હોમો નુકસાનમાં.
આ તો હવે વેસાઈ ગયો હોય તો ના મેળ પડે. જો તો કદાચ અહીંયા જાવ હોય તો
તમારે પાંચ છ હજાર વધારે પણ કરી નાખો કે.
ના મેળ પડે. હવે આપણે એક વખત બોલ્યા ને એટલે પટી ગયું, જુબાનની કિંમત હોય.
અને અને આ તમને તમને ચાર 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 કિલો હું પાંચ હજાર રૂપિયા આનું.
ના ના મેળ પડે હવે.
અને આ ચેતનજી કોક કણો યાર ચલો.
એ હવે છે ને આ ચાર હજાર માં લઈ ગયું એ લઈ ગયું ને હવે તેજ વાગે સાડા ત્રણ એરા ભરવા આવવાનું કીધું તું છે. એટલે તમે તાર જો એ જંબુજી નું રાખ્યું કીધું ને અહીંયા જાતા હોય ઠા પડત કોઈ.
અલ્યા શંભુજી હવે ના માનો છો મને, હવે કદીએ ના માને.
કેમ જોતા બીજો ચોક ગોતજો, રંગુજી ને પૂછજો ને કે.
હવે તો એમ જ થાય કે શું કરે તારે. હવે તો માનો બેટો તો ગોટાળો કર્યો, હું તો ફાયદો કરવા ગયો ને હું તો હોમો રખડી ગયો. હું તો કણાવાની કણી છે, ચાર હજારનો ફાયદો કરતો હતો, હું તો હોમો આમ થયો આમ થયો. હવે શંભુજી પાસે જવું પડશે ને બીજે ગમે કુટક રાખવું પડશે.
પેલો ઉતલું વિશે તો પેલા ગરા ગફુરજા બના હતા ચમ મારા બધો ને આયો હાથ તો આખો દાડો જતો રહ્યો ને. હાડો ઉતલા તો બીજો ગરાક આવે છે, મેં તો આ લીધો. હમણાં ફોન કરીને ફોન આવ્યો તો કે આ લીધો કે એનું કોણ વાટ જોવે તારે કાંઈ નહીં આખો દાડો. હમણાં ફરવા આવશે તને.
શંભુજી ઓવે કેમ છો?
આવરા
અને વભણો મારે તેમ નતો કે જ્યાં હુંટનું ભણવાનું તેમ વધી ગયો છે દાડાનો તે મેળ આવશે.
શાંતિ ચમ? હા ના હવે ના મેળ પડે.
અને પણ મારે તો મેળ આવે એવો
પડે તમે તો દસ હજાર નતું કીધું
નવા જ્યાં કીધું, પણ માને તો બહાર લેતો હતો કે મારે હમણાંનું નતું.
તો એ તો તાર અમારે તો હગાવાલાનો ફોન આવ્યો કે આ મેં તો હુટલું વેચી માર્યું. તમે તો નતું કીધું કે પણ હગાવાલા ના લીધું, મારે તો બે હજાર વધારે દસ હજાર મારી લીધું.
અને પણ હવે તાર નહીં મેળ આવે એમ તો માને બધું ગોટાનો કને તાર મીટર તાર.
ના હવે ના મેળ પડે. આ તો આ તો બોલવાની કિંમત હોય કે ટેમ હાસાવો પડે.
હા ના, તમારી કેવી તો બધી રાઈટ વાત છે.
હા તો એ બોલીને ફરી જાય એટલે ના મેળ પડે.
માનું બેટું કર્યું, માનો બેટું માને તાર જબર કર્યું છે. મેં તો હવે ચાર નંબર લે, મેં તો આઠમાં રાખ્યું દઈએ છું, ચાર માણવીએ ના મેળાયું. મોટો માણસ ઓછો જબર હણવાનો છે, એ કે વળો ના જો ના જો વાટનો ના જો ઘાટનો. આ ફાયદામાં ને ફાયદામાં મોટો હમો હલવાના મોટો. હવે જો એને કહેવા છું કે હું તમારું હુટનું આઠમાં રાખ્યું મને ચાર ચાર હજારમાં મળતું એમ કહો તો મેળ આવતો તો. હવે કરવું શું હવે તાર મોટામાં મારો ઓછો મારે તો ઘણો ગોટાળો થઈ ગયો છે. હવે કોક તો કરવું પડશે હવે તો. પણ આવો લોભ ના હારો. આ આઠ આવો લોભમાં લોભમાં મોટો બે વળો જોશું, બે વળો આ પચીસ રૂપિયા કમાવા માટે ફાયદો કોટવા જો. એમાં તો મોટો અમથીએ જો ને અમથીએ જો. હવે જો ગમે એ વાળ પાડવી પડશે તારે, આવો લોભ ના હારો. જેમ પતી ગયું હોય તો તારે ગમે એ રાખવી પડશે તારે હવે.